Dhari પોલીસ સ્ટેશનના ડીવાયએસપી જેવી ગઢવીના અધ્યક્ષસ્થાને લોક દરબારનું આયોજન. Dhari પોલીસ સ્ટેશન ખાતે લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. Dhari પોલીસ સ્ટેશનના ડીવાયએસપી જેવીર ગઢવીના અધ્યક્ષસ્થાને લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. લોક દરબારમાં ધારીના વેપારી એસોસિએશન, રાજકીય આગેવાનો તેમજ દરેક જ્ઞાતિના આગેવાન સહિતના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. જ્યારે આ કાર્યક્રમનું શાબ્દિક પ્રવચન પીઆઈ દેસાઈ દ્વારા કરવામાં આવ્યું હતું. જ્યારે આ લોક દરબારમાં dhari શહેરમાં પડતી વિવિધ મુશ્કેલીઓ વિશે ચર્ચા કરવામાં આવી હતી. પોલીસ વિભાગ દ્વારા રજૂ થયેલા પ્રશ્નો અંગે ટૂંક સમયમાં નિવારણ લાવવા માટે ખાતરી અપાઈ હતી. આ લોક દરબાર અંતર્ગત dhari પત્રકાર સંઘમાં પ્રમુખ સંજયભાઈ વાળા, સિનિયર પત્રકાર ટીનુભાઈ liliya, ઉપપ્રમુખ મેહુલભાઈ ત્રિવેદી, જયેશભાઈ જેઠવા, રહીમભાઈ ચાવડા, પરવેશભાઈ સુમરા દ્વારા ડીવાયએસપીનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. આ તકે ડીવાયએસપી જેવી ગઢવીએ જણાવ્યું કે પોલીસ પ્રજાની મિત્ર છે અને ગમે ત્યારે પોલીસ વિભાગને લગતું કોઈ પણ કાર્ય હોય, હરહંમેશ આ કચેરી કાર્ય પૂર્ણ કરવા માટે તત્પર છે. ખૂબ મોટી સંખ્યામાં લોકો આ લોક દરબારમાં હાજર રહ્યા હતા અને ખૂબ જ સફળતાપૂર્વક આ કાર્યક્રમને પૂર્ણ કરવામાં આવ્યો હતો.
લઈ લો, પૂછી લેવું હોય તો. ઉપરનું ફ્રોડ ધારીમાં થયું છે સાહેબ.
આનાનું જો જે વિક્ટીમ હોય ને, બરોબર છે, ઘણી વાર જે વિક્ટીમ હોય એટલે નથી આવતા કે એમને શરમ આવતી હોય, આ તે એવું કંઈ કરવાની જરૂર નથી. તમે અમારી જોડે ફરિયાદ લઈને આવો, બરોબર છે, અમે એનામાં મેક્સિમમ ટ્રાય કરશું કે જેટલી રિકવરી થઈ શકે એટલી રિકવરી, અને જે ગુનેગાર હોય એમને સજા થઈ શકે.
હા સાહેબ, કીધું જ છે સાહેબ. એ નહીં પહોંચી વળતા. બધાને ફોન કરીને આપણે કહીએ અને તહેવારનો ટાઈમ હોય તો બધું રેગ્યુલર ચાલુ હોય, બરાબર? ફૂટ પેટ્રોલિંગ ને વાહન ચેકિંગ ને 18 જાતની કામગીરી હોય, રૂટીન જે ડ્રાઈવ કરીએ.
રસ્તો કરાવવાની મંજૂર કરી.
મોટો રસ્તો કરાવવાની થઈ ગયો હતો ને મંજૂર.
અમે ટ્રાફિકની ડ્રાઈવ 100% રાખશું.
પ્રોસેસ તો લાગવાની જ છે.
એટલે એ 100% ત્યાં સુધી અમે ટ્રાફિકની ડ્રાઈવ રાખશું, બરોબર છે ને? પણ એવું છે ને, જો જોવે ને કે એ અમે જે પોઈન્ટ પર બેરિકેડ રાખીએ, પોલીસને રાખીએ ને, તો
જેવો તુલસી શ્યામનો રોડ બને જેવો જ એ રોડ બનવાનો છે.
સાહેબ, એ હટાવી અને એની જગ્યાએ ફોક નાખે છે ઘણા.
એ મને પણ ખબર છે, આખા ગુજરાતનો ઇસ્યુ છે અને અમે બંને ના ના એ 100% છે.
સાહેબ, ઘઉં બારું છે સાહેબ, ખરેખર સાહેબ એના હિસાબે અકસ્માત થવાની શક્યતા બહુ જાજી છે.
અમે જ્યારે ડ્રાઈવ કરતા હોય તો એ આપણી સિક્યોરિટી માટે ખતરો છે. એ ગમે ત્યારે કોઈ પણ ઘટના બની શકે છે. એ બીજા દેશના લોકો છે, એમને કાબુમાં રાખતા હોય, એમને થોડા પણ પૈસા જો આપી દેવામાં આવે તો આવી ઘટના છે એ કાશ્મીરમાં બની છે, પણ એ આપણે ત્યાં પણ ઘટી. આજ રોજ 26 એપ્રિલના dhari જે પોલીસ સ્ટેશન છે એનું એન્યુઅલ ઇન્સ્પેક્શન રાખવામાં આવેલું હતું, જેના અંતર્ગત સૌથી પહેલાં પરેડ નિરીક્ષણ, એના બાદ શીટ નિરીક્ષણ, મુદ્દામાલ નિરીક્ષણ, જે એમ્યુનિશન છે એની ચકાસણી, સાથે સાથે જે ગામના જનો છે એમની સાથે લોક દરબાર પણ રાખવામાં આવેલું હતું. લોક દરબારમાં વેપારી એસોસિએશનના પ્રમુખો, નેતાઓ બધા આવેલા હતા અને એમને પોતાની રજૂઆતો રાખી અને શાંતિપૂર્ણ તરીકાથી બધું સંપૂર્ણ થયેલું છે.